ગરમી કરતો તો વોટ એક આલ્યું નહીં, ના ઘરનું તો વોટિંગ જ આવ્યું નહીં, ગરમી કરતા
સરપંચ આયા.
સરપંચ ફોટો લઈને આયા.
હતા.
એ અલ્યા
હું આ
શું કહેતો તો
એ સરપંચ,
શું કહેતો હતો?
એ સરપંચ,
કે તારો ભાઈ લઈને આવી ગયો.
એ સરપંચ શું થયું?
નાઈ ગયો તો તાન વળી
આ તમે તમને તૈણો દે
પણ શું સવા
શું થયું? પણ
તમે કહેતા હતા
પેલા તારા ભાઈને લેતા આવશે પેલા.
લેતા આવજો. કને કીધું હે?
હવે શું હવે?
એ આવે ચેડી લઈને જ આવે.
ઓય લાવો હોય.
હવે લાવો પેલા એને લાવો.
એ આયો
નાહી જોઈને નાહી જો
હા, નાહી ગયો તો વળી તાન.
આખું ને આખું કાળિયા મોઢામાં થઈને મોય જા આવું હોય.
આ શું પેલા બધા ભાઈને બોલાવો પેલા. હા, ઓનલાઈન આવી ગયા તા એ.
એ આવે તેતરા હેડ લે
લેબુ હવે નાહી જોઈને નાહી જો કહો તો તાણ.
તાણે આમ શરમ આપી જુએ.
લાડુ બાડુ
હા, હવે ઢળી જાય એટલા આવો.
ઓમ લામ લામ લામ. કોણ કહેતો હતો કે આવું લઈને આવી ગયું?
આ કાળિયું કાળિયું
કને કીધું તો રે?
આવું કીધું કોને? હે, હું કહેતો હતો?
હા, કહેતો તો
હું કહેતો મોડા તું
મન તો આ રહ્યા આ મંગાજે કીધું મને. તાણે
કાલે જેમ ગરમી કરતો હતો, મારા ભાઈને જે હું કહેતો હતો કે તાર સરપંચ મને લાયક નહીં, સાલ મૂકી
તે એવું જ કહું
હા, તે
દે ઘેર બધું.
કે
એવું જ કહો કે તાણે શું કહો?
આ વળી કે રૂમાલ મેચ કરો કે હવે કે પતી ગયું કી.
તું વગર જોઈ તો બોલ બોલ કરે એટલે હું કીએ હવે તાણ.
કોણ બોલ બોલ કરે?
અને હાથમાં આયા તો એટલે
તારો બાએ કરી સભ્ય બન્યો ને તુજે સરપંચ ગાઢવા વાત કરી લે કાળિયા.
અરે આપડે હાલત જતો રે.
તાણે ઘેર તો ઘઉં ખાવાના પોફાય તો અને સભ્ય બની ગાઢવા વાત કરી તું તાણે.
તું હાલવા આવે.
હા ભાઈ, તને કીધું કોને આવો કે તારો ભાઈ લઈને આવી ગયો?
આ તઈને તૈણ આયા હતા
તમને શું ખબર કે મુઈન હમારે હાહુ લઈને દાઠો કુલ કીધું તમે કોને આવું
મો હા,
આમાં તો આવો અને બોલાવ કીધું તું અને આ મંગાઈ
કીધું કોને તમને આવું?
મંગાઈ મંગાઈ
અમર મંગાય કીધું.
ઈ છે ને ભાઈ મારે હાહુ લઈને નાઠો લે.
એટલે તું આમ હેડ્યો ને એટલે ફોન પર વાત નતો કરતો કે આવું તૈયાર છે હું બાઇક લઈને આવ, એટલે મુકું તો આવું લઈને આવી ગયો છે.
હા, એટલે મંગા પનોતી પૂરી વાત તો અભર પેલા તું એમ કેતો તો એમ ખબર ના, એમ કેતો તો કે મારે હાહુ માં બહેરે તેનો તૈયાર ઉભો રહો, હું આવું છું કે બજારમાં જાવું તે
એટલે મને તો એવું ખબર હતી એટલે
અને વળી કી કી હા હું લઈને નાહી ગયા, હા હું
તો મારા કોનમાં મિસ્ટેક થઈ છે.
હા, નાહી જો કે વાત સાચી હતી.
લઈને નાહી ગયા.
વળી શું છે
મારી આ યાર મને સરપંચ ના ગાઢે હોયથી કે Tetro તો કી ફરે કે જબ્બર કે તમાર પાવર ઉપર કીધું ફરજ કે
તે કાઢવા વળી શું?
વિશે બળી ખબર તમારા ઉપર યુવાના કાકો ને સરપંચમાં ઉભા હતા, પડી ગયા તાણે
પડી ગયા તા કે એટલે આ યાર મને કો કઈ ગાઢે હોય.
સરપંચ, અમે તમે સરપંચ એનો અમને કોઈ અફસોસ ના, પણ આ ચમ ગરમી કરે આટલા ગામમાં ફરતા ફરતા એમ કહું હું.
કરું જ કે મારો ભાઈ સરપંચ જેમ ગરમી ન કરું, પાવર તો હોવો જુઓ થોડો.
પણ એવી બધી ગરમી ન હોય
કાળિયા તું ને હવે નેકળણ કરો થી ઓખમો હાર્યો આવ્યો તું જાવ
પણ પેલા આપણો સરપંચ, અમે અમે જતા રહેવા હવે.
ઓબળ ઓબળો
આ બડી ગોમો ગરમી કરશે તો હવે લડાઈ થઈ જા, આવા નહીં છોડો.
તો હવે નહીં છોડો.
તું તાર ગરમી ફૂલ કરજે.
કર્યો છે
વાત ના કરતી પડી હેડ આવજે હવે તને ખબર પડે.
હાર જોઈ લેજો હવે.
ઓબળ
કાળિયા દાટી જે થાય તોડજે પરું.
હા હા
એ કાળો
હારું હારું
હા,
ઓબળ ચા ગરમ હોય કેટલી ગરમ હોય?
ગરમ તો બે હોય.
બધે બધું એ તો ગરમ ચા મોયલો તને કેટલી ગરમ થાય.
ના વધારે કેટલી હોય,
કેટલી ગરમ હોય ચા ગરમ હોય
કેટલી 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 કેટલી
ચા ગરમ હોય ચા સમજો કે.
બસ તાણ એવું આ સરપંચ હોય આ કેટલી આ ચા હે ત્યારે બોલવાનું કે ખબર આવે હેડો.
એ સરપંચ, અમે તો કહેવા વાળા આલ્યા, તમને આલ્યા.
હા એ તો એની વાત છે હવે.
એ બેટા એટલે હેડ, તમને આલે રે, જે કરવું એ કરો.
હેડ હેડ લગા તો હું તો કોઈ ના તો ઊંધા છે.
કાળિયા તારો બાય કરી સભ્ય બનેલો હોય આવ્યો સરપંચ ને બીવરાવા.
હેડ હેડ હવે તો આવજે તને ખબર પડે. હવે હવે તો બોલે વાત છે.
એ ઓય
ઓય બે લે આયા બે છે Tetro બે છે પેલા.
બે હું નહીં તું હેડે. ઓમે ઓમે મશારી જતો રહ્યો.
બેસ એટલે ઉઠ ઉઠ અહીંથી ઉઠ. ઓય હેડ ના પેલો ઓય ઓય બોગરો પકડ, બોગરો પકડ, બોગરો પકડ. હેડ
પાંચ વાર કોમ કરાવવાનું અને ગોમના બહાર જતો રહે. ગોમના બહાર જવું હોય કોમ કરવું હોય.
લે કોમ કરજો હેડો ને.
હા હેડ.
પોચે પોચ વાર સોળ નાખવું પડશે તને કીધું.
લે નોખશો લે પણ હવે.
લે
આ સરપંચ ના કાઢવા આય તારું જો શું દશા આવે?
વાળ તું વાળ, પેલા વાળ બધું વાળો
આ બધું વાળી નો પસે સોણ પસે.
વગર વાળ અભ્યાસ કરે વાળવાનું.
પેલાથી વાળતો વાળતો આય, પેલાથી વાળતો વાળતો વાર્યું તું વાળતો વાળતો આય.
હોય
વાળવા તા વાળવા.
મારા દોતે દોતે માથા મારો હમણાં.
કમ્પ્લીટ વાળજે બધું પાછું.
એ આ વાળ આ પડી વગર વાળ તું પેલા હોય.
સરપંચ ને પેલું એ કરવા આયા કે તમારા ભાઈ લઈને નાહી ગયો. પેલું કર પેલું કર.
હા ભાઈ, આ સરપંચના ઘરની આવે અફવા ફેલાવી તો બીજો શું અફવા નહીં ફેલાવતો? આ રે રે હેડો
આ રીશે બાળે.
તું રે તું કોમ કર, તું કોમ કર.
ના તું સોનો સોનો તું ના લે આ દંતાળી મેલ પડી ના ધોઈ નાખજો બધું આટલામાં.
સરપંચ સરપંચ કી નતા તો બહાર ના આવવાનું, ખાવાના ખાવાનું.
જુઓ કેમ ભાઈ આ કરી રહી.
આ તારી વાત ઉડાઈ હતી જબ્બર. માર તો આમ ચોથે પોથે થઈ ગયો તો હું તો કીધું પટી ગયા.
આ રીશે વળી બીજું કઈ નહીં હોન.
રીશે જ બળે તાને એટલે જ કે
આ એ પેલા છે મૂળો ને એ પેલા મૂળો કાકો તો હરી જાય તમારો હમ ઉભા રહે એટલે આ એટલા આમ કરી જાય.
ઓ હોય એટલે તો મને બધી ખબર પડે. પણ
આ mango ને તારા સરપંચના ઘરની હવે અફવા ફેલાવી તો બીજો ઘરની નહીં ફેલાવતો હોય રે.
આ ચૌદશ લે, ચૌદશ જ.
હું તો ભાઈ કહું જાજો તમે સરપંચ છો તારજોજીને સોનત નંખાવ હોય
ના ના એવું ના કરાય, એ તો આજનો દાડી નંખાય. સરપંચ તો થોડો જીવ બાળે, બધાને એવું ના કરાય. એ તો આજનો દાડી આજનો દાડી ને કોમ કરાય એટલે હરખો થઈ જાય, બરોબર?
જીવ ન બળાય બોલાવે ને કે આવું તો કહી દઉં ને કે હાલો ના હાલ સોનો તો રાતે કેવી તમે તાર.
એ તો રાતે કે હો હાલ હો નોખતો.